જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો હવે આજે આપણે રસ કે ગોલો ખાવા જવાનું છે. નીચે પિસ્તોલ ગેંગવાળા ભેગા થયા છે. જોઈએ કંઈ પ્લાનમાં ચેન્જ ના આવે તો. બાકી આપણો પ્લાન અહીંથી ઘરેથી નીકળવાનો એવો છે. નવ્વાણું ટકા થઈ જાય પછી જોઈએ હવે. તો ભાણેજ આવી ગયો છે, બીજા કોઈ આવ્યા નથી. એ દક્ષલા, એ શું કરતો હતો તું?
અરે આમ એમ સારું ને એમ.
તો હાલો જવું ને, તું એકલો કાં આવ્યો?
અરે મામા તેડવા જવા પડશે અહીંયા અહીંયા મુન્ના મામા ઘર પાસે.
ક્યાં તેડવા જા? મુન્ના મામાના ઘર પાસે. મુન્નો મામો તારો હજી કાં નથી આવ્યો?
એના પર ગાડીનું સેટિંગ મુન્ના મામા આવી છે, એન્ટ્રી આવી છે, હમણાં જોઈજો પગાડો લઈને જ.
લે એન્ટ્રી, એન્ટ્રી લે.
આમાં બેન પગાડો લઈને આજ નીકળી જાય.
એ તો એમ કહેતો હતો કે આજ રમવા જાવું, વાં જાવું. એને લેતા જાય, ખોટું બોલીને હાલ ને.
ઈ કરી હાલો.
હાલ તો ભાઈ અંકુરભાઈ ઝાલાવાડી આવી ગયા. સોરી, એની સરનેમ એ નથી, એને ઘણી સરનેમ છે આ ભાઈની. શું કેવું ભાઈ તમારું?
Yes, you can call me Ankur.
ટાઈમે ટાઈમે અંકુર. ઓ ઇંગ્લિશ થોડુંક Little little.
થોડુંક આવડી જાય, લિટલ લિટલ.
ગોલો ખાવા જવાનું જો, ગોલો ખાવો ને
ગોલો ખાઓ ભાઈ,
અમે ખાવું હોય તો ખાઈ જ લેવાનું.
ખાઈ નાખ, વાળી નાખ.
આમ મારવાની હો. હા, ગોલો ખાવા જાવો. રેડી. ચા પીવા આવી ગયા, રસનું ને ગોલાનું બાનું કરી. અંકુરભાઈ ચા પીવી કે રસ પીવો કે ગોલો ખાવો? ગોલો તો અહીં નહીં હોય. ચા પીવી? હે આવું યાર, ચા પી લઈએ. હાલો બીજું હું. આ બ્રધર્સ કેફે ગાંધીનગર. દક્ષભાઈ,
હો એ નિશાંતભાઈ આવો નીચે આવો.
હા નિશાંતભાઈને બોલાવો. નિશાંતભાઈ ઈ રહ્યા, વાં જ ઊભા જો રહ્યા ઈ રહ્યા.
તૈયાર થઈને ક્યાં ગયા તા?
પેલા ભાઈ ક્યાંય નતા ગયા ભેગો હું
આમ આમ જો, અમે નાઈટ ડ્રેસ માં ના તમે એટી
હાચું બોલ, હાચું.
એટલે મામા આમ નહીં,
બેટી
અરે એટીમાં નહીં, મેં પહેરેલા હતા ચંપલ.
ક્રિકેટ રમવા આવી રીતના આવવાનું હોય કઈ?
હું મોલમાં આટો મારવા ગયો હતો.
ક્રિકેટ રમવા જવું ને?
મોલમાં
ક્રિકેટ રમવા જવું આવી રીતના ક્રિકેટ રમવા આવે માણસ?
ઓલા ગંગોત્રી વાળા આવ્યા હતા ને, ગંગોત્રી વાળા
ના આવે,
સાડા અગિયાર
નતા આવ્યા? અરે કયું નો અહીંયા જ છું.
ખોટી વાત છે. કુછ તો લોચા હે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તને લાગે લોચો?
લોક વાળા ઊંધું સમજ છે મામા.
લોચો હો ભાઈ.
લોગવાળા ઊંધું કઈ ના સમજે, હોશિયાર હોય સમજે, બાકી ઊંધું સમજે.
કોઈના વે હજુ તો સાડા અગિયાર.
જને આ અમારે સ્ટાર પ્લેયર જો, સ્ટાર પ્લેયર જો, સ્ટાર પ્લેયર જો. હું હું હું
અંકુરભાઈ કે સાચે સાચું સમજે.
હાચે હાચું સમજ્યા ને તમે? ચાલો અહીંયા ચાલુ જ છે, ટેન્શન ના લેતો. લાઇટિંગ બાઇટિંગ હવે પી લે ને ભાઈ, ચાનું નામ લીધું તો જો. એકચ્યુઅલીમાં કોફી પીએ છે અમારે શ્યામ, એકચ્યુઅલીમાં કોફી પીએ છે. બોલ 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 નીલિયા, હું કહેતો?
મામા દોસ્તો જો બે બે ક્યાં ગયો તો ભાઈ, ક્યાં ગયો?
આજે એને બર્થડે હતો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
Happy birthday.
તમને પાર્ટી નથી દેવી ને એટલે
આવું નતું કરવું તારે યાર.
હું આવા આવા કરે.
પાણી પીસો ગાઈસ?
હે પાણી હે એ
લાલા છે ભાઈ. લાલા પાછળ જલ્દી ફટાફટ પાછળ પહેરે.
ઓહો હો હો, સ્ટાર બેસ્ટમેન તો અહીંયા હતા.
અચ્છા, ગામનો આવ્યો ભાઈ, ગામનો આવ્યો યાર.
હે તાર ગામનો હે? રામ રામ ભાઈ, મજા તો વાંધો નહીં. જો જો એ ગજનો નવા જૂની કરશે. ગોલો ખાવાનું મેં કીધું ને, આવ્યો જવાનું હે રમવા, ગોલો ખાવા નથી જવું.
મજા મજા.
ઓલો મામા યુટ્યુબ માં હતો કે ઇન્સ્ટાગ્રામ માં હતો?
લે હાલ.
હું
ઓલો ગોલો આઈનો હતો ને.
કે હા, એ ગોલો આઈનો જ હતો. ઓહો, ગાડી ઉપાડી. ઓલી પબ્લિક નહીં આવે, આપણે બેને જ જવાનું છે કે શું છે ભાઈ?
આમાં તો કઈ નહીં હો, આમાં તો કઈ નહીં.
હે જવા દે દ્વારકા, દ્વારકા જવા દે.
દ્વારકા, દુબઈ, ઇંગ્લેન્ડ ચોકડીએથી ડાયરેક્ટ દુબઈ. આગળ જો ઇંગ્લેન્ડ ચોકડી આવશે હમણાં.
પણ તો અહીંથી આમ યુટર્ન તો લઈ લે, એમ નથી જવાનું. અરે વારવાની છે.
હા હા, ઓલા ડીપર મારે.
હા તો મારે જ ને ડીપર તને
મને ખબર છે, પણ હું એકચ્યુઅલી ઈ લોકોને પ્રેમ કરતો હતો એની ઉપર.
પ્રેન્ક કરતો હતો. સીધો ફોન આવી ગયો જો, એને એમ કે વયા ગયા અમને, હું તો લીધા વગર વયા ગયા.
દાડા છે ભાઈ, બીક લાગી એને, બીક લાગી કે કાકા ના કંઈક કરીને નીકળી.
હે ને લીધા વગર વયા ગયા એક ગાડીમાં કે એટલે.
આ ભાઈ ડીપર મારતા
હા હા હા, એટલે જ ડીપર મારતા હતા એને એમ કે સીધા વયા ગયા.
કે આ ગંદુ કંઈક કરીને હવે.
લઈ લે, એક જ વય તો. વાહ રે વાહ, ઓલી ગાડીમાં એટલા જણા હમાઈ ગયા ભાઈ, એક જ વય તો તું, ઓલામાં એટલા હમાઈ ગયા.
એટલા એટલા પાંચ બેઠા ભાઈ, પાંચ બેઠા.
હશે હાલો બીજું હું તમને એમ કે અમે વયા જાવ એવું હતું ને?
ત્રણ ઓલામાં બાઈક તો ત્રણ બાઈક માં હું જાય.
હે બે બે ત્રણ બાઇકમાં જાય.
હા, એ ઓલો તો કે આ તો એલા વૈયા ગયા.
સક્સેસફુલ મિશન સક્સેસ.
આ કે હું એને પ્રેન્ક કરતો હતો, ત્યાં લાંબો યુટર્ન લેવા ગયો એમ જો.
ઓલો જાડીયો કે આ તો વૈયા ગયા.
એ હું તો કહું આપણા ભેગા હે ના તું સીધી જવા દે રાવણ આમ.
વાહે જો રાવણ લઈ સીધી જાઉં.
હા ફોન આવી ગયો છે. હાલો,
એ બોલો કેવિનભાઈ,
એ જય દ્વારકાધીશ
જય દ્વારકાધીશ.
ભાઈ, આવશો તમે? ક્યાં છો? ક્યારના એમ કયો આવી આવીએ.
બસ હું આવું, તમે એકાવન.
હાલો અમે પહોંચી જાય હમણાં જ.
હાલો
હા
કેવિનભાઈ, એકાવન હજાર રૂપિયા નાખો જીપે માં આપણે.
એકાવન હજાર રૂપિયા.
અરે કેવિનભાઈ, આ તો તમે ઘરના છો એટલે
હા તો કઈ વાંધો નહીં, હમણાં નાખી દઉં એકાવન હજાર રૂપિયા, પણ તમે મને પેલા મળો, લાઈવ આવો. હાલો ઓકે કરો, હાલો આવી જાઓ, રિલાયન્સ સર્કલ આવી જાઓ. હાલો અમે અહીંયા આવી જાય. ઓકે ભાઈ. હા એકાવન હજાર ગમે તું દઈ કે હું દઉં?
હમણાં આગળ જ રોકડા આ ડેશબોર્ડમાં પડ્યા જ છે.
આમાં બતાવી દઉં.
લાઈટ મારીને બતાવવું હોય તો બતાવી હા હા
લાઈટ કરતા ભાઈ જરી પડ્યા હે ને?
હા લે.
એકાવન રૂપિયા હજાર રૂપિયા.
ના ના, ઈ ખાલી આખું ખોલીને નહીં જોઈ બસ મૂકી દે, બંધ બંધ કરી દે.
ના ના એકાવન હજાર. ઓહો હો, જો જોઈ લેજો એકાવન હજાર રૂપિયા. આ બાકી જ છે એનું, આમાં પડ્યા છે.
ઓલું જોલું જબલું જબલું હા
જબલું છે એમાં પડ્યા છે. હા એ બધું બતાવાય નહીં. આ જરીક માર દઉં.
બસ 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 બસ. એ એકચ્યુઅલી દુબઈ થી મંગાવેલો છે.
હા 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 ભાઈ સુગંધ હારી હો, ખોટું નહીં. શું કેવું તારું?
ડીઓડ્રન્ટમાં
આપણે બે કપડામાં સાટ લઈ થોડું.
હા બસ, હવે હું કાન ખોલ નાખું થોડીક વાર.
આ ખોલ નાખ કાચ. આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, જોયા? ઓહો હો, ચાલો
હા છે ભાઈ,
દાડા છે ભાઈ. એટલે નંબર પ્લેટ નથી રાખતા ગાડીમાં? હે
લે લે, એક નંબર પ્લેટ દેખાય ને પછી ઓલાનું મોઢું લે. આ ગાડી હાલે છે ને બિફોર આફ્ટર કરી નાખીએ.
હા હા, જો
છે ને નબીરા નબીરા.
ઓ અંદર અહીંથી અંદર તો જાવું તો ગોલા ખાવા ને આ બધા લઈ આવ્યા રમવા બોક્સ ક્રિકેટે. આજ તો ધોઈ નાખું ને તો જો હમણાં બધા કમા.
ગોલા.
એ હે હે આપણા ભાઈઓ હે આજ તો જાજા ભાઈ રમવા વાળા મહેશીઓ ને બધા. એ બળદેવભાઈ ને એ લાંબી પબ્લિક છે આજ જોઈ લેજો. અહીં રાખ દે આપણી ગાડી પાસે. હે ઓલાની ગાડી જ્યાં રહી અહીંયા જોઈ જાય. હાલ ને ગયા જો મારા પ્લેયર. મજામાં મહેશભાઈ રાજસ્થાનથી પ્લેયર આવ્યા છે કાયદેસર અમારે ફરીને જયપુરથી. મુન્નાભાઈ નથી? મુન્નાભાઈ રાજેશભાઈ રામ રમે હે જોજો. હે રાજલા, હે રાજલા ક્યાં હે? ચિંતા ના કરીશ,
અને જો બ્લોગમાં નહીં આવ્યો તો હું યુટ્યુબમાં ચેક કરીશ.
કરજે ને. પણ સ્ટાર પ્લેયર અમારે આવી ગયા છે, જોજો. સ્ટાર પ્લેયરની માંગ તો જોજો, જોઈ લેજો. ઓહો, માહીન સિરાજ પાછા ભેગા થઈ ગયા છે.
અભયભાઈ મજામાં ભાઈ? ઓલા હમણાં હો સેન્ડ કરી દઉં.
કેવિનભાઈ, તમે પોતે?
હા, અમે પોતે. ઓલા હમણાં નાખી દઉં તમને.
કેવિનભાઈ બોલ ખતરિયા.
હા રાઈટ, સીએમ સાહેબ ને બે ભેગા લાગે હે. તેથી ફરી ગયા હતા સીએમ સાહેબ રાતો રાત, ખબર હે? સીટ ગમે તે ફરી જાય ને. જો
પક્ષમાં મત વધારે પડ્યા એટલે વાર્તા પૂરી.
વાર્તા પૂરી. એ તો આવી ગયા, ટેસ્ટિંગ ચાલે.
ટેસ્ટિંગ ચાલે છે, દવા ટેસ્ટિંગ ચાલે છે.
દબાવો જ બરદીભાઈ.
ફાટે એવો જ નહીં ને?
નહીં નહીં, હે બરાબર છે.
This boys played well. Jassibhai, Jassibhai, we have hope on Jassibhai. Hi bro. Yeah. So you are playing eleven, right?
Yeah, right, right.
So what's your strategy?
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
ભાઈ not out છે. વિડીયોમાં વિડીયોમાં આવી ગયું છે.
તું તો આઉટ થઈ ગયો.
હાલો ભાઈ બીજો. વાહ, બોયઝ બોયઝ પ્લેડ વેલ. નહોતો આઉટ હો ભાઈ, આઉટ નતો. હમણાં છેલ્લે છેલ્લે પાછો ઉતરી જશે, છેલ્લે પાછો આવી જશે.
પટકાઈ પાછો હોય.
એટલે બે માંથી કોને નિવૃત્તિ લેવાની હોય? મારે ભાઈ આવડી નાની ઉંમરે પછી સારું, હાલો તો લઈ લઈ.
કમાને લેવાની કે કેવલને લેવાની?
કેવલ ને હાલો.
કોણ લે નિવૃત્તિ? બે
બે મારી રેવા દે ખોટી. હા હા,
થાલા ફોર રીઝન. જો
Jassibhai is the only player.
ઓહો હો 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 હો,
છે ને ઈ ગામનો.
જો ઓલા બે ટે થઈ ગયા ટે.
આવી ગઈ ક્લિપ આમાં.
ઓહો, હેપી વિક્ટરી. વાહ ભાઈ વાહ,
આ તો મસ્ટેંગ છે ને,
હે મસ્ટેંગ જ છે
મસ્ટેંગ છે, હોન્ડા મસ્ટેંગ.
કમલભાઈ, હોન્ડા મસ્ટેંગ. ચાલો તમે ચાલો. કે લે આમાં કોણ હે? હાકે હે કોણ? તો મારે આગળ નથી બેહું, મિલનભાઈ હાંકતા હોય તો. એની તો સીટ બેલ્ટ ને મારી લીધું બધું. હાલો મિલનભાઈ,
Let's go bro. Light byte ચાલુ થઈ ગઈ.
લાઈટ ના થાય. આ છે મારી ઓલી. ઓય લે, ઈ ભાઈ બધા આવતા રહે.
ઓલા ભાઈ
હવે આપણે ભાગીએ. ચાલો તો મિલનભાઈ મળીએ, Good night.
ગુડ નાઇટ. એલા
અરે પણ ટીમ આખી આવી ગઈ હો અહીંયા, ભેગી ભેગી.
ટીમ ભેગી જ છે હો ભાઈ. હા હા.
હવે ડ્રાઈવર બદલો છે. હાલો કમલભાઈ મળીએ.
મિલા
હો કમલભાઈ મળીએ.
હમ ઓકે.
આજ તે રન બહુ કર્યા પણ કેવું નથી, ફૂલ કરી લીધો છે. આ ભાઈ એકલા હવે વાહનનું સાફ કરે છે બધું. જો ભેળ બનાવી હતી, બે પડીકા હે ને હજી, બે પડીકા બાકી હે ને હજી. હે ડુંગળી ને કેટલું ખાઈ ગયો, પાછો વયો ગયો છે ને આમ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.